આજે વેગેનાર અને અલ્ટોમાં ભરપૂર સ્ટોક તમારા માટે લઈને આવી ગયો છું વારસી ઓટો કન્સલ્ટ આણંદની અંદર. ન્યૂ શેપમાં તમને કંપની ફિટેડ સીએનજી વેગેનાર મળી જવાની છે. આ બાજુ તમને બારથી લઈને અઢાર, ઓગણીસ, વીસ સુધીના કંપની ફિટેડ પ્યોર પેટ્રોલ અને પેટ્રોલ પ્લસ સીએનજી કંપની રેકોર્ડમાં બધી જ ગાડી મળી જવાની છે. અલ્ટોમાં પણ તમને સારો એવો સ્ટોક મળી જશે. પાંચથી સાત મિનિટમાં દરેક ડિટેલ તમને મળી જવાની છે અને દરેક કાર ઉપર સારી એવી લોન પણ થઈ જવાની છે. તો વિકીભાઈ, આની શું ડિટેલ્સ છે?
બે હજાર સત્તરની Alto છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, પેટ્રોલ પ્લસ સીએનજી સાથે છે. આની આસ્કિંગ છે ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયા.
ત્રણ લાખ ને ત્રીસ હજાર, લોન થઈ જશે આ ગાડીમાં. બીજી Alto છે, આની શું ડિટેલ્સ છે?
બે હજાર પંદરની કાર છે, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે. આની આસ્કિંગ છે બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા.
બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા, એમાં પણ ડિસ્કાઉન્ટ પણ થશે, લોન પણ થઈ જવાની છે. આ- આની શું ડિટેલ્સ છે?
બે હજાર દસની છે, ફર્સ્ટ ઓનર છે, કંપની ફિટેડ સીએનજી. આની આસ્કિંગ છે બે લાખ ને પચાસ હજાર રૂપિયા.
બે લાખ પચાસ હજાર રૂપિયા, લોન થઈ જશે. આગળ જોઈએ તો સિલ્વર કલરની અંદર, આની શું ડિટેલ્સ છે?
બે હજાર અગિયારની છે, પ્યોર પેટ્રોલ છે, છન્નું હજાર ચાલેલી છે આ ગાડી. આની આસ્કિંગ છે બે લાખ ને વીસ હજાર રૂપિયા.
બે લાખ ને વીસ હજાર રૂપિયા. આધાર કાર્ડ, પાન કાર્ડ લઈને આવો અને ગાડી લઈ જાઓ, લોન થઈ જવાની છે દરેક ગાડી ઉપર. આની શું ડિટેલ્સ છે?
બે હજાર અગિયારની કાર છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે. આની આસ્કિંગ છે બે લાખ ને સાઠ હજાર રૂપિયા.
બે લાખ ને સાહીઠ હજાર રૂપિયા. દરેક કારમાં સારું એવું ડિસ્કાઉન્ટ તો થઈ જ જવાનું છે. શ્રાવણ મહિનો, રક્ષાબંધનની ઓફર ચાલી રહી છે મિત્રો. આની શું ડિટેલ્સ?
બે હજાર ચૌદની છે, સેકન્ડ ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે. આની આસ્કિંગ છે ત્રણ લાખ ને દસ હજાર રૂપિયા.
ત્રણ લાખ ને દસ હજાર રૂપિયા, લોન થઈ જશે. આની શું ડિટેલ્સ છે?
બે હજાર સત્તરની વીએક્સઆઈ છે, ઓટોમેટિક કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે, સેકન્ડ ઓનર કાર છે. આની આસ્કિંગ છે ચાર લાખ ને દસ હજાર રૂપિયા.
ચાર લાખ ને દસ હજાર રૂપિયા, આમાં પણ લોન થઈ જશે. આની શું ડિટેલ્સ છે?
બે હજાર સત્તરની છે, ફર્સ્ટ ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે. આની આસ્કિંગ છે ત્રણ લાખ ને નેવું હજાર રૂપિયા.
ત્રણ લાખ ને નેવું હજાર રૂપિયા. આધાર કાર્ડ, પાન કાર્ડ લઈને આવો અને ગાડી લઈ જાઓ. પચાસ હજારથી પચાસ હજારથી સિત્તેર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં દરેક ગાડી તમને મળી જશે. આ છે company fitted C N G Wagon R new શેપની અંદર. આની શું ડિટેલ્સ?
બે હજાર ઓગણીસની કાર છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ સાથે છે, petrol plus C N G, company fitted C N G છે. આની આસ્કિંગ છે પાંચ લાખ ને પચીસ હજાર રૂપિયા માત્ર.
પાંચ લાખ ને પચીસ હજાર રૂપિયા અને પચાસ હજાર જેવું ડાઉન પેમેન્ટ આવશે, તમારો સિબિલ સ્કોર ને પ્રોફાઇલ સારી હશે તો. આ દરેક કાર જોવા માટે તમારે સો ફૂટના રોડ ઉપર જીઓ પેટ્રોલ પંપની સામે વારસી ઓટોમાં આવવું પડશે. વધારાની માહિતી અને ફોટો માટે નીચે આપેલો છે વિક્કીભાઈનો નંબર, કોલ કરો કાં તો વોટ્સઅપ પર મેસેજ કરો, તમને બધી ગાડીનું કેટલોગ પણ મળી જશે.